Hello, જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, અને a big big thank you thank you thank you so much. આજે મારા વન કે સબસ્ક્રાઈબર, મતલબ હજાર સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે, એના માટે thank you so much. જેણે જેણે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી છે બધાયને welcome channel ઉપર. અને આશા રાખું છું કે વધુને વધુ લોકો આપણી જોડે જોડાય અને એક પોઝિટિવિટી સમાજમાં, લોકોમાં આવે એવી આશાથી આ ચેનલ ચાલુ થયું છે અને એમાં મને સક્સેસ મળે તમારા બધાની દુઆઓ આશીર્વાદને લીધે. મને વિશ્વાસ છે કે આ સક્સેસ મને જરૂર મળશે. અને હમણાં વિડીયોઝ નથી આવતા, તમને હવે ખબર પડી ગઈ છે કે સપ્તાહનું આયોજન કરેલું છે એના કામને લીધે. અહીંયા હું તમને થોડાક ફોટાસ ફોટોસ મૂકું છું એના, કે શરૂઆત થઈ ગઈ છે હવન આ તે બધું, એટલે ફ્રી નથી થવાતું એટલે વિડીયોઝ નથી આવતા. હા, પણ સપ્તાહના જરૂર તમને રેકોર્ડ વિડીયોઝ હું મૂકીશ, જેથી તમને દર્શન મળે ગંગાજીને કાંઠે સપ્તાહના જે ભગવદ્ ગીતાના જે દર્શન છે એ કરવા મળે, એટલા માટે હું એનો વિડીયોઝ જરૂર આપણા ચેનલ ઉપર મૂકીશ. અને થોડીક રાહ જોવી જોશે તમારે નવા નવા વિડીયોઝ માટે, પણ ત્યાં સુધી તમે આગલા વિડીયોઝ સાંભળો, તમારા માઇન્ડને રીપ્રોગ્રામ કરો અને યાદ રાખો કે તમે જ ક્રિએટર છો, તમે જ તમારી લાઈફને ક્રિએટ કરો છો. જેવી તમે ઈચ્છો છો એવી તમારી લાઈફ બની જ શકે છે. બસ તમારે વિચારતા શીખવાનું છે, વિશ્વાસ રાખવાનો છે, શાંત રહેવાનું છે, ક્રિએટરની જગ્યા ઉપર બેસવાનું છે. અને don't be just listener, ખાલી સાંભળનારા ન બનો, બી અ ડુઅરર. જે અહીંયા આપણી ચેનલ ઉપર હું કહું છું, હું શીખવું છું, એને ટેસ્ટ કરો. આ લો છે, law of assumption, law of attraction, આ જે કંઈ પણ છે એને તમે ટેસ્ટ કરો. એ તમે વિચારો, આજનો એક દિવસ શાંતિથી બેસીને અમુક નાની નાની વસ્તુને મેનિફેસ્ટ કરવાનો વિચાર કરો, વિઝ્યુલાઇઝ કરો, કેટલા દિવસમાં એ તમને જોવા મળે છે, તમને મળે છે, એ બધું તમને અંદાજ આવશે. જેમ જેમ તમે ટેસ્ટ કરશો એમ એમ તમને વિશ્વાસ વધતો જશે કે ના, સાચું છે, સાચું છે, કારણ કે આ થાય છે, મારી જોડે થાય છે, મેં અનુભવ્યું છે અને અત્યારે જે કંઈ પણ લાઈફમાં છે એ બધું એના કારણે જ છે, એટલા માટે જ હું આ શેર કરું છું. અને thank you so much મારી ચેનલને સાંભળવા માટે, મારી ચેનલને સપોર્ટ કરવા માટે, મારી ચેનલને શેર સબસ્ક્રાઈબ કરવા માટે. અને હા મિત્રો, તમારા પ્રશ્ન હોય તો જરૂર કોમેન્ટ કરજો, એના જવાબ દેવા મને ખૂબ જ ગમશે. તમને જે કાંઈ પણ પ્રશ્ન હોય જરૂર કોમેન્ટ કરો, વિડીયોઝ કેવા લાગે છે એની પણ કોમેન્ટ કરો. Thank you અને thank you so much.